સુરતમાં આયુર્વેદિકની આડમાં નશાકારક ગોળીઓની હેરાફેરી કરવાના નેટવર્કનો પોલીસે પર્દાફાશ કર્યો છે. એસઓજીની ટીમે બાતમીના આધારે ગોડાદરા મંગલ પાંડે હોલ પાસેથી નશાકારક ગોળીનો જથ્થો ભરેલ ટેમ્પા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે.
એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ગોડાદરા મંગલ પાંડે હોલની બાજુમાં અંબિકા સ્વીટ દુકાનની સામેથી શંકાસ્પદ તરંગ આયુર્વેદિક નશાકારક ગોળીઓ ભરેલો ટેમ્પો પસાર થવાનો છે. જે બાતમીના આધારે સ્ટાફના માણસોને વોચમાં બેસાડી બાતમીના આધારે ટેમ્પો ચાલક ચંદુ કાનજી લાઠિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પામાંથી આયુર્વેદિકની આડમાં નશાકારક ગોળી નંગ છાસઠ હજાર પાંચસો સાહીઠ જેની કિંમત રૂપિયા છ લાખ પાસઠ હજાર છસોની મત્તા કબજે કરી હતી. એસઓજીની પ્રાથમિક પૂછપરછમાં ચંદુ લાઠિયાએ ગોળીઓ આયુર્વેદિક ઔષધિઓથી બની હોવાની અને તેમાં થોડો નશો થતો હોવાથી પૈસાની લાલચમાં ગોળીઓનું વેચાણ કરવા કરિયાણા સ્ટોરના માલિકોને આપવા માટે જતો હોવાની કબૂલાત કરી હતી. Bureau report, S twenty four news, Surat.